હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ વિરડિયા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનનું દ્વિતીય સામયિક પરીક્ષાનું જે 2 કલાકનું પેપર છે 50 ગુણનું, તો એ પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે શું જોવાના છીએ? તો ખાસ સોલ્યુશન જોવાના છીએ કે જેથી કરીને આપણે 50માંથી 50 ફાઇન્ડ આઉટ કરી શકીએ, મેળવી શકીએ. અને અમારો પ્રયત્ન એવો છે કે તમને બધા જ વિષયની અંદર પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય, જેથી કરીને તમે શાળાની અંદર સારામાં સારી ટકાવારી પ્રાપ્ત કરી શકો. તો ચાલો વધુ સમય ન લેતા, પેલું તો તમે કામ કરી જ દીધું છે, ચેનલમાં પ્રથમ વખત ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી છે, બાજુમાં બેલ આઇકન પ્રેસ કર્યો જ છે, મને ખ્યાલ જ છે, વિડીયો લાઇક કર્યો છે, બરાબર, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દીધો છે અને વિડીયો કેવો લાગશે એ કમેન્ટ પણ તમે કરી દેવાના છો અને કરી પણ દીધી હશે. ઓકે, તો વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો છે 15 ગુણના, બરાબર. એમાંથી પહેલાં આપણે MCQ છે જોવાના છે. તો કયો ઘટક અલગ પડે છે? પિત્તળ, હવા, રેતી કે ગ્રેફાઇટ? તો ગ્રેફાઇટ. વાય, શા માટે? એનું કારણ તમે દસમામાં ભણી જશો કે ભાઈ પિત્તળ છે એ કોપર અને ઝીંકનું મિશ્રણ છે, હવા છે એમાં હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન એનું મિશ્રણ છે, રેતી છે એમાં રેતીના નાના કણો, મોટા કણો, બરાબર, તો એનું મિશ્રણ છે. અને જ્યારે ગ્રેફાઇટ છે એ ઓનલી ને ઓનલી કાર્બન જ છે, એમાં કાર્બનનું શુદ્ધ સ્વરૂપ છે, બરાબર, એટલા માટે મિત્રો આવશે ગ્રેફાઇટ. બીજું, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીનું સ્થાન ક્યાં હોય છે? તો પર્ણોના તલ પ્રદેશમાં અથવા તો આંતરવિષ્ટ. જો વર્ધનશીલ પેશી તમને પરીક્ષામાં પૂછાઈ શકે, વર્ધનશીલ પેશી એટલે શું, તેના પ્રકારો સમજાવો. તો અગ્રસ્થ, પાર્શ્વીય અને આંતરવિષ્ટ બે ગાંઠોની વચ્ચે પણ હોય છે, તો પર્ણોના તલ પ્રદેશમાં. ત્રીજું, કયા પ્રકારની સપાટી માટે ઘર્ષણ બળનું મૂલ્ય ઓછું હશે આમાંથી? તો સૌથી વધારે લીસી હોય એમાં ઘર્ષણનું મૂલ્ય ઓછું હોય. તો લીસી સપાટી કોણ? તો કે કાચની સપાટી, તો એમાં ઘર્ષણનું મૂલ્ય ઓછું છે. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી હતી કે સર દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રો પ્લીઝ અમને આપો. તો ભાઈ તમે જોઈ તો લ્યો યાર, બધા વિષયના 30થી વધુ પ્રશ્નપત્રો છે આપણે ત્યાં, બરાબર. હવે સર અમારે જોતા હોય તો મળી જશે મિત્રો, ટેન્શન ના લ્યો. અને આ સિવાય ગણિત વિજ્ઞાનમાં બહુ બધા મિત્રોને 50માંથી 15 ને 20 ને 25 ને એવા માર્ક્સ આવે છે, બરાબર. રિઝલ્ટના ફોટા આપણે મોકલતા હોય એટલે આપણને ખબર હોય, એટલે માર્ક્સ કહેવાય ભાઈ એને.
હે ભાઈ, એને માર્ક્સ કહેવાય. માર્ક્સ તો કંઈક 50માંથી કમસે કમ 40+ તો આવવા જોઈએ ને યાર, બરાબર? તો એના માટે તમે આ વિડીયો લેક્ચર છે એ ડાઉનલોડ કરી લો ભાઈ, આપણી એપ્લિકેશનમાંથી આખું પ્લાન એ લઈ લો. તમારે જ્યારે જેટલી વાર જોઈ એટલી વાર જોઈ શકશો, એટલે તમને બધું જ ગણિત વિજ્ઞાન એકદમ ક્લિયર થઈ જશે. જે અઘરા ચેપ્ટર છે ને એકદમ સરળ થઈ જશે, એટલું સરસ સમજાવવામાં આવ્યું છે. તો Ved Digital Education નામની એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી જ લીધી છે, મને ખ્યાલ છે. ઓકે, ઓપન કરશો એટલે આ પેજ ખુલી ગયું, તમારા મોબાઈલ નંબર નાખી દીધા, સેન્ડ OTP કરી દીધો. ઓકે, ત્યાર પછી મિત્રો આમાં જશો પેડ કોર્સમાં તો જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને આ વિડીયો લેક્ચર સંપૂર્ણ અભ્યાસક્રમના દ્વિતીય પરીક્ષાના પેપર સેટ. ઓકે, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી જે એકમ કસોટી છે એ એકમ કસોટીના પેપરો 1થી 5 પાંચ એકમ કસોટીના પેપરો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, બરાબર? એટલે એમાં કોઈ ટેન્શન નથી. આગળ જોઈએ, વિધાનો જણાવો, ખરું છે કે ખોટું, બરાબર? ચાલો, જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય. યસ, એક જ તત્વના પરમાણુના ગુણધર્મો અને દળ સમાન હોય, પરંતુ જુદા જુદા તત્વોના દળ અને ગુણધર્મો જુદા જુદા હોય, બરાબર? તો મિત્રો આ કોની અભિધારણા છે તમે મને કમેન્ટ કરી દો. ચાલો, પરીક્ષામાં મોસ્ટ IMP છે, અભિધારણા કોની છે કમેન્ટ કરો, મોસ્ટ IMP છે. અમીબા અને પેરામિશિયમ એક કોષી સજીવ છે, રાઈટ છે, ખરું છે. પદાર્થનું દળ દરેક સ્થળે અચળ હોય, અચળ એટલે ન બદલાય તેવું. અચળ કોને કહેવાય? ન બદલાય તેવું. તો એવું હોય તો કે હા, ન બદલાય તેવું હોય. નીચેના વિધાનો સાચા બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. એક સંયોજનનું સૂત્ર A2SO4 છે, તો તત્વ એની સંયોજકતા કઈ હોઈ શકે છે? તો વિદ્યાર્થી મિત્રો SO4 એની સંયોજકતા કેટલી છે? તો કે -2 છે. હવે થાય છે કેવું, આ SO4ની સંયોજકતા અહીંયા પેલાને ગુણે છે, કોને? એને. તો આ SO4ને કેટલા ગુણે છે? એક જ ગુણે છે. તો એનો અર્થ એવો થાય આ એ અને આ SO4, SO4ની -2 છે, તો એની કેટલી હશે? +1. તો જ આવું થશે ને, અહીંયા 1 ગુણશે ને અહીંયા 2 ગુણશે, તો A2SO4 તો કેટલી હશે ભાઈ? 1 હશે. એની સંયોજકતા કેટલી હશે ભાઈ? 1 હશે, બરાબર? ત્યાર પછી આઠમું, સ્થિર બસ અચાનક ગતિ ચાલુ કરે છે ત્યારે બસમાં ઊભેલા મુસાફરો પાછળની તરફ નમી જાય આમ, બરાબર? તો આમ કયો ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, સ્થિર પદાર્થ સ્થિર રહેવા પ્રયત્ન કરશે, ગતિમાન પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખશે અને જે દિશામાં ગતિ કરતી દિશામાં જળવાઈ રહેશે. ઓકે, તો પહેલો નિયમ.
1 પાસ્કલ બરાબર 1 ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર. આમ પણ લખી શકાય, મીટર ઉપર આવશે તો માઇનસ ઘાત થઈ જશે પ્લસ 2ની. ઓકે, રાસાયણિક સૂત્ર લખો કોપર નાઇટ્રેટનું, બરાબર? તો આપણે પહેલાં તો કોપર અને નાઇટ્રેટની સંયોજકતા આવડવી, સોરી, કોપર અને નાઇટ્રેટની શું આવડવી જોઈએ? સંજ્ઞા આવડતી હોવી જોઈએ. કોપરની સીયુ, નાઇટ્રેટની NO3, કોપરનો વીજભાર +2, નાઇટ્રેટનો -1, ક્રોસ કરો ગુણાકાર, કોપર 1, નાઇટ્રેટ બહુપરમાણ્ય છે એટલે ભેગું લખવાનું અને પછી એને 2 વડે ગુણવાના. ચાલો, ત્યાર પછી છે કઈ અંગિકાને કોષના ઉર્જાઘર શક્તિઘર તરીકે ઓળખાય છે? તો મિત્રો આપને ખબર જ છે, ઉર્જાઘર શક્તિઘર એટલે કણાભ સૂત્ર, કારણ કે જીવનની જુદી જુદી રાસાયણિક પ્રવૃત્તિ માટે એમાં જરૂરી ઉર્જા એટીપી સ્વરૂપે સંગ્રહિત થાય છે. ત્યાર પછી લખો પ્રવેગનો એકમ. તો પ્રવેગનો એકમ શું આવશે? મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. વેગમાનનો એકમ, વેગમાન એટલે દળ ગુણ્યા વેગ, દળનો કિલોગ્રામ, વેગનો મીટર પ્રતિ સેકન્ડ, એટલે સેકન્ડની -1 ઘાત થઈ જાય ને એમ. ચલો, બળનો એકમ ન્યૂટન, ન્યૂટન એટલે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. અને આઘાત અને પ્રત્યાઘાતી બળો ન્યૂટનની ગતિનો કયો નિયમ? ત્રીજો નિયમ, સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. વિભાગ બીની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો 2 ગુણના આપણે 9માંથી કોઈ પણ 6 સવાલ લખવાના છે, બરાબર? 9માંથી 6 એટલે 6 દુ 12, એટલે આપણી પાસે 3 સવાલ અથવામાં કાઢી શકશું. તો આપણે મોસ્ટ આઈએમપી છે જ ત્રીજો પાઠ દળ સંચયનો નિયમ, બરાબર? તો દળ સંચયનો નિયમ, પ્રક્રિયા પહેલાંનું દળ, પ્રક્રિયા પછીનું દળ બે સમાન આવશે. તો નથી દળ ઉત્પન્ન કરી શકાતું કે નથી દળનો નાશ કરી શકાતો. ત્યાર પછી આપણે કીધું તો ઓલા પ્રશ્ન પેપરમાં પરમાણ્વીય દળાંક હતો, અહીંયા છે પરમાણ્વીય ક્રમાંક. બે ટૂંકનોંધ અગત્યની છે. રુથરફોર્ડના પરમાણ્વીય નમૂનાની મર્યાદા શું હતી? તો કે ઇલેક્ટ્રોન છે એ સતત ગતિ કરે, એ દરમિયાન વિકિરણ સ્વરૂપે ઉર્જા ગુમાવે અને અંતે એ પરમાણુ કેન્દ્ર સાથે અથડાય, એટલે સ્થિર રહી શકે નહીં, સ્થાયી હોઈ શકે નહીં. નીચેની અંગિકાઓના કાર્ય, તો તમને અંગિકાઓ પૂછવામાં આવેલી હશે. હરિતકણ, રિબોઝોમ્સ, કણાભસૂત્ર, આમાંથી તમે તમામ ત્રણેય અંગિકાના કાર્ય લખી શકો છો, પણ વ્યવસ્થિત મુદ્દા પાડીને લખવાનાની જેમ. ત્યાર પછી એક સમ્સ છે. એક બસ સ્થિર સ્થિતિમાંથી ગતિની શરૂઆત કરે છે, 2 મિનિટ સુધી 0.1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના અચળ પ્રવેગથી ગતિ કરે છે. જો પહેલાં તો સ્થિર હતી એટલે પ્રારંભિક વેગ 0, ટાઈમિંગ 2 મિનિટ, પણ 2 મિનિટને વિદ્યાર્થી મિત્રો આપણે શેમાં ફેરવીશું? સેકન્ડમાં. તો 1 મિનિટ એટલે 20 સેકન્ડ, સોરી 60 સેકન્ડ, તો 2 મિનિટ એટલે 160 સેકન્ડ. પ્રવેગ આપ્યો છે 0.1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર.
તો એણે પ્રાપ્ત કરેલ ઝડપ એટલે કે વેગ, અંતિમ વેગ અને એનું કાપેલું અંતર એટલે કે વી અને એસ શોધવાનું છે, બરાબર? તો વી બરાબર you plus at સૂત્રમાં વી આપણે ગોતવાનો છે, તો કિંમત મૂકી દો, પછી એસ આપણે મળી જશે. એસ બરાબર UT plus one half AT square. વેગ, હા, એક વજન કાંટા પર તમારું, એક વજન કાંટો છે એના ઉપર તમારું વજન 42 ન્યૂટન નોંધાય છે, તો તમારું દળ 42 ન્યૂટન કરતાં વધારે છે કે ઓછું? તો 42 ન્યૂટન કરતાં ઓછું હશે, બરાબર? કારણ કે સોરી, 42 ન્યૂટન કરતાં વધુ હશે, સોરી, કારણ કે વજન કાંટો એક પ્રકારનું સ્પ્રિંગ બેલેન્સ છે જે વસ્તુનું વજન માપે છે, દળ માપતો નથી. વૈજ્ઞાનિક કારણ આપો, ભારે વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે છે. તો મિત્રો આમાં દબાણનું સૂત્ર કામ કરશે, બરાબર? ક્ષેત્રફળ વધે તો દબાણ ઘટે, એમના ઉપર લાગતું બળ ઘટે, એટલા માટે. મિશ્ર મત્સ્ય સંવર્ધનના શું લાભ છે? તો મિશ્ર મત્સ્ય સંવર્ધનના લાભ, મિશ્ર પાક ઉછેર પદ્ધતિના લાભ ટૂંકનોંધ પૂછાઈ શકે. વિભાગ સી, તમારે હવે 8માંથી કોઈ પણ 5 પ્રશ્નોના જવાબ લખવાના છે. 8માંથી કેટલા? 5, બરાબર? અને એ પણ ત્રણ ત્રણ ગુણના છે, એટલે બહુ ટેન્શન નથી. અધાતુ તત્વોના ગુણધર્મો જણાવો, ધાતુ અધાતુના ગુણધર્મો, સમાંગ અને વિસમાંગ મિશ્રણ, આ ઉપરાંત મિશ્રણ અને સંયોજનનો તફાવત, પ્રાચીન સમયમાં તત્વોના નામ કેવી રીતે રાખવામાં આવતા હતા, આધુનિક સમયમાં તત્વોના નામ કેવી રીતે રાખવામાં આવે છે, ડાલ્ટને કેવી રીતે તત્વોના નામ આપ્યા હતા, બરાબર? જો આવ્યું ને ડાલ્ટનવાળું, ડાલ્ટને તત્વોના નામ કેવી રીતે આપ્યા હતા, એની સંજ્ઞા શું છે? ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની ગુણોની તમારે સરખામણી કરવાની છે. મોસ્ટ આઈએમપી રુથરફોર્ડનો પ્રયોગ જણાવી એનો અવલોકનો નોંધો અને તેનો ફલિતાર્થ, એના પછી શું નિર્ણય કર્યો એ જણાવો, ફલિતાર્થ. તો રુથરફોર્ડનો સોનાનો વરખનો પ્રયોગ. ત્યાર પછી પરસ્પર સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકારો સમજાવો. અધોસાંદ્ર, સમસાંદ્ર અને અધિસાંદ્ર, આઇસોટોનિક, હાઇપોટોનિક, હાઇપરટોનિક. વર્ણવો કંકાલ સ્નાયુ પેશી અથવા તો કંકાલ સ્નાયુ પેશી અને રેખિત સ્નાયુ પેશીનો તફાવત, બરાબર? ત્યાર પછી મોસ્ટ આઈએમપી મૃદુતક પેશી એટલે શું, તેના લક્ષણો અને પ્રકાર સમજાવો, અથવા તો વર્ધનશીલ પેશી એટલે શું, બરાબર, એના લક્ષણો એના પ્રકાર. વિભાગ ડી, ત્રણમાંથી કોઈ પણ બે સવાલના જવાબ લખવાના છે. તો મોસ્ટ આઈએમપી પહેલા જ પાઠનો બાષ્પીભવન એટલે શું, એને અસર કરતા પરિબળો જણાવો. બીજો, નીચે દર્શાવેલા સંયોજનોમાં હાજર રહેલા તત્વોના નામ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લઈએ ક્લાઇમ એટલે કે કળી ચૂનો, કેલ્શિયમ ઓક્સાઇડ. ત્યાર પછી છે હાઇડ્રોજન બ્રોમાઇડ. બેકિંગ પાવડર એટલે કે ખાવાનો સોડા, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને potassium sulphate, K2SO4, potassium sulphate. છેલ્લે જૈવિક અજૈવિક પરિબળોથી પાકને કેવી રીતે નુકસાન થાય છે અથવા તો પાક ઉત્પાદન માટે કયા કયા પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે, વધુ પાક ઉત્પાદન માટે શું ધ્યાનમાં લેવામાં આવે છે એ જણાવો. તો આવી રીતે સરસ મજાનું પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોયું કે જેથી કરીને તમારે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. તો આ બધી વસ્તુ મિત્રો ડીપમાં તમારે સમજવી હોય તો હજી એકવાર કહી દઉં તમને કે દ્વિતીય પરીક્ષાના પેપર સેટ મેળવી લો સારા માર્ક્સ માટે. આ સંપૂર્ણ અભ્યાસક્રમનો વિડીયો લેક્ચર મેળવી લો, બહુ બધા મિત્રોએ લીધેલો છે, બરાબર, અને એના રિવ્યૂ પણ બહુ સારામાં સારા અમને મોકલતા હોય છે, બરાબર. તો એપ્લિકેશનમાં જઈ અને વહેલી તકે મેળવી લેજો, પરચેસ કરી લેજો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ માટે શુભકામના, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.